Welcome to my channel JMSC Jainik Math Science Education. આજે આપણે ધોરણ 6ની અંદર વિષય ગણિતની અંદર ચેપ્ટર 9 માહિતીનું નિયમન પરીક્ષાની તૈયારી માટેના ખાસ દાખલાઓ આપણે જોવાના છીએ. તો મહત્ત્વના દાખલાઓની રીત અને તેના ઉદાહરણ છે એ આપણે જોઈશું. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચલો આપણે જોઈએ 9 માહિતીનું નિયમન. અહીંયા આપેલી માહિતીને કોષ્ટકમાં ગોઠવો. એક સર્વેમાં 50 દંપતીઓના બાળકોની સંખ્યા નીચે મુજબ મળેલ છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આ માહિતીનું આવૃત્તિ કોષ્ટક રચવાનું છે. અહીંયા જે દંપતી આપે છે એના બાળકોની સંખ્યા છે અહીંયા દર્શાવવામાં આવેલ છે. તો આવૃત્તિ કોષ્ટક આપણે દોરવાનો છે. તો કોઠો આપણે દર વખત એક જ રીતનો થશે. તો આ રીતે તમારા પહેલાં કોઠો બનાવી લેવાનો છે. પછી અહીંયા પહેલા ખાનામાં શું લખવાનું, તો તમારે ખાસ ધ્યાન રાખવાનું કે અહીંયા જે માહિતી અહીંયા આપેલી હોય એ માહિતી શેની છે? બાળકોની સંખ્યા. તો તમારે અહીંયા લખવાનું થશે બાળકોની સંખ્યા. પછી વચ્ચે, તો વચ્ચેના ખાનામાં આપણે આવૃત્તિ કોષ્ટક રચવાનું છે, એટલે આપણે દોરીશું આવૃત્તિ ચિહ્ન. અને છેલ્લા ખાનાની અંદર અહીંયા એક સર્વે કોનો, અહીંયા કેટલા? 50 દંપતીઓનો, અહીંયા આપણે લખીશું દંપતીની સંખ્યા. હવે બાળકોની સંખ્યા કેવી રીતે લખવી? તો બાળકોની સંખ્યા લખવા માટે તમારે અહીંયા જે માહિતી આપી છે એમાં તમારે સૌથી ઓછા કેટલા? 0 અને સૌથી વધુ કેટલા? 4. તો તમારે 0થી લઈ અને 4 સુધી સંખ્યાઓ ક્રમમાં લખી લેવાની, એટલે કે 0, 1, 2, 3 ને 4. તો બાળકોની સંખ્યા. હવે આપણે શું કરીશું? તો 0, તો 0 વાળા બાળકો કેટલા? તો 1, 2, 3. તો તમારે અહીંયા આવૃત્તિ ચિહ્ન 3 દોરવાના, 1, 2, 3. તો દંપતીની સંખ્યા કેટલી? 3. એ જ રીતે એક બાળકો માટે કેટલી સંખ્યા છે તો તમારે ગણવાની 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27. તો તમારે અહીંયા 27 આવૃત્તિ ચિહ્નો દોરવાના છે. તો તમે બધા જાણો છો કે 4 આવૃત્તિ ચિહ્ન આડા દોરી અને એક આડું કરીએ એટલે 5નો એક સમૂહ બને. એ રીતે 5નો એક સમૂહ, 2, 3 4, 5, પાંચે પાંચે 25 અને 2 27. તો દંપતીની સંખ્યા આપણે દર્શાવીશું 27. એ જ રીતે બાળકોની સંખ્યા તમારે ગણવાની. અહીંયા 2 કેટલી વખત છે તો એટલા આવૃત્તિ ચિહ્નો તમારે અહીંયા દોરવાના.
અને પછી દંપતીની સંખ્યા તમારે લખવાની. અહીંયા છે 2 બાળકોની સંખ્યા ધરાવતા દંપતી કેટલા? 14. એ રીતે 3 બાળકો ધરાવતા તો તમારે એ જ રીતે ગણતરી કરવાની. ક્રમમાં તમારે લેવાનું એટલે અહીંયા આવૃત્તિ ચિહ્ન દર્શાવવામાં ભૂલ થાય નહીં. તો 3 માટે ગણતરી કરીશું તો જવાબ આવશે 5. તો 5 દર્શાવવા માટે ઊભી 4 લીટીની એક આડી એટલે કે 5નો એક સમૂહ બનશે. 5, 4, 4 માટે કેટલા છે? તો 4 છે એક જ, તો અહીંયા આપણે દર્શાવીશું 1. તો આ રીતે આપણે આવૃત્તિ કોષ્ટક તૈયાર કરીશું. ચલો બીજો દાખલો જોઈએ આપણે. તો બીજો, અંગ્રેજીની 10 ગુણની એક કસોટીમાં 40 વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણની માહિતી નીચે દર્શાવી છે. માહિતીને આવૃત્તિ કોષ્ટક દ્વારા દર્શાવો. અહીંયા શું આપેલું છે? વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ. બરાબર, શું આપ્યું છે? વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ. તો અહીંયા લખવાના છે. તો કોઠો દર્શાવશું આપણે કેવી રીતે? તો આ રીતે દર્શાવવાનું. પહેલાં અહીંયા શું લખશું? શેની માહિતી? આ શું આપ્યું છે? ગુણ આપણને આપેલા છે. અહીંયા આપણે લખીશું મેળવેલ ગુણ. કેટલા 10 ગુણની કસોટીમાંથી મેળવેલ ગુણ છે. વચ્ચે તો વચ્ચે આપણે આવૃત્તિ ચિહ્ન અને છેલ્લે શું લખીશું? કોની? 40 વિદ્યાર્થીઓએ. કેટલા? 40 વિદ્યાર્થીઓ. તો અહીંયા શું લખીશું? વિદ્યાર્થીઓની સંખ્યા. હવે મેળવેલ ગુણની અંદર તમારે જોઈ લેવાના કે સૌથી ઓછા કેટલા છે? 1. અને સૌથી વધુ કેટલા છે? બરાબર, સૌથી ઓછા અને સૌથી વધુ, તો ઓછા 1 અને સૌથી વધુ 9. તો તમારે 1થી ક્રમમાં 9 સુધી તમારે લખી દેવાના. પછી મેળવેલ ગુણ 1, તો 1 તમારે શોધવાના કેટલી વખત છે? 1 અને 2 વખત. તો આવૃત્તિ ચિહ્ન તમારે 2 દર્શાવવાના. વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી? 2. એ રીતે 2 માટે તમે દર્શાવો તો 2 માટે 3 છે, તો વિદ્યાર્થીઓની સંખ્યા 3. 3 માટે તમારે ગણતરી કરવાની કેટલી છે? એ રીતે આવૃત્તિ ચિહ્ન તમારે દોરવાના. 3, 4 માટે હશે 7, તો અહીંયા આપણે લખીશું 7. અહીંયા 5 આવે એટલે તમારે ધ્યાન રાખવાનું કે ઊભી 4 લીટી કરીને એક આડી લીટી કરો એટલે 5નો એક સમૂહ બનશે અને 2 એટલે કે 7. 5 માટે કેટલી છે? તો 6, તો આપણે લખીશું 6. એ જ રીતે આગળ આપણે જોઈશું 6 માટે, તો 6 માટે કેટલી? 7 છે, તો આપણે આવૃત્તિ ચિહ્ન 7 દોરીશું અને લખીશું વિદ્યાર્થીઓની સંખ્યા 7. એ જ રીતે 7 માટે કેટલા છે? 5, તો 5નો સમૂહ, તો અહીંયા આપણે 5. 8 માટે કેટલા? 4, તો અહીંયા આપણે વિદ્યાર્થીઓની સંખ્યા 4. એ જ રીતે 9, 9 માટે કેટલા છે? 3. બરાબર, તમારે અહીંયા ગણતરી કરી અને આવૃત્તિ ચિહ્નો દોરવાના છે. 3, તો અહીંયા આપણે લખીશું 3. હવે નીચે અહીંયા પ્રશ્નો આપ્યા છે આ કોષ્ટકના આધારે. 1 કે કેટલા વિદ્યાર્થીઓ 8 કે 8થી વધુ ગુણ મેળવ્યા છે. 8 અથવા 8થી વધુ ગુણ કેટલા મેળવ્યા છે? 8 મેળવ્યા હોય 4, 8થી વધુ 3, 4 ને 3 કેટલા? 7. તો પહેલાનો જવાબ આવશે 7. બીજો, કેટલા વિદ્યાર્થીઓ 5 કે 5થી ઓછા ગુણ મેળવ્યા છે? તો 5 અથવા 5થી ઓછા એટલે કે અહીંયા 6, 7, 3, 3, 2નો સરવાળો આપણે કરીશું તો જવાબ આવશે 21. આ રીતે તમે કોષ્ટક દોરી શકો છો અને એના પ્રશ્નો આપેલા હોય તો પ્રશ્નોના જવાબ પણ લખી શકો છો. આગળ જોઈએ આપણે ત્રીજો દાખલો. તો ત્રીજો, 40 કુટુંબોમાં બાળકોની સંખ્યા નીચે મુજબ છે, તે પરથી આવૃત્તિ વિતરણ તૈયાર કરો. તો કોઠો તમારે દર વખત એ જ રીતે દોરવાનો થશે. પહેલી માહિતી કઈ લખવાની? તો અહીંયા શેની માહિતી આપેલી છે? બાળકોની સંખ્યા. તો તમારે અહીંયા પહેલું લખવાનું બાળકોની સંખ્યા, બીજું વચ્ચે શું લખશો? આવૃત્તિ ચિહ્ન, અને છેલ્લે શેની વાત છે? 40 કુટુંબ. અહીંયા આપણે લખીશું કુટુંબોની સંખ્યા. તો બાળકોની સંખ્યા તમે દર્શાવવા માટે શું કરીશું? સૌથી ઓછા કેટલા? 0, અને સૌથી વધુ કેટલા? 8. તે રીતે આપણે તમારે 0થી 8ના ક્રમમાં દર્શાવી દેવાના. પછી 0 વાળા બાળકો કેટલા? તો 1, 2 અને 3. તો તમારે ઊભા 3 લીટા દોરવાના એટલે આવૃત્તિ ચિહ્ન 3, એટલે કુટુંબોની સંખ્યા કેટલી? 3. એ જ રીતે 1 માટે કેટલા? 11. તો 5, 5, 10 અને 1 11, એટલે આપણે કુટુંબોની સંખ્યા 11. 2 માટે અહીંયા 5 ને 3 8, તો આપણે લખીશું 8. એ રીતે 3 માટે 8, તો એમાં પણ આપણે લખીશું 8. 4 માટે છે 4, બરાબર? ગણતરી કરવાની ભાઈ 4 કેટલા? તો અહીંયા શરૂઆતથી કરવાની 1, 2, 3, 4, બરાબર? બીજા કોઈ 4 છે નહીં એટલે 4, તો આપણે 4 લખીશું. 5, તો 5 વાળું કોઈ છે? તો જુઓ કોઈ દેખાતું નથી. ન હોય તો તમારે એક પણ આવૃત્તિ ચિહ્ન દોરવાનું નહીં, સીધી જ જવાબમાં લખી દેવાનું 0. એ રીતે 6 માટે 2, તો અહીંયા 2 આવૃત્તિ ચિહ્નો દોરેલા છે ઊભા 2. 7 માટે છે 3, તો 3. એ રીતે 8 માટે લખવાના 1, તો અહીંયા એક જ છે એટલા માટે લખીશું 1. આ રીતે કોઠો તમે તૈયાર કરી શકો છો. આગળ આપણે જોઈએ ચોથો. 4, 25 વિદ્યાર્થી દ્વારા એક પાસો વારા પરથી ફેંકવામાં આવતા નીચે પ્રમાણે મુજબ અંક આવેલ છે. તો આ માહિતી પરથી આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આવૃત્તિ કોષ્ટક રચો. અહીંયા માહિતી આપેલી છે, એના આધારે આપણે આવૃત્તિ કોષ્ટક રચવાનું છે. તો પહેલાં કોઠો દોરી દઈશું. કોઠાની અંદર શરૂઆતમાં શું લખીશું? તો અહીંયા એક પાસો વારા પરથી ફેંકવામાં એટલે મુજબના અંક છે, એટલે અહીંયા શું છે? પાસાની અંદર જે આવતા હોય અંક, અહીંયા લખીશું આપણે પાસાનો અંક, વચ્ચે આવૃત્તિ ચિહ્ન અને છેલ્લે શું લખીશું? શેની વાત છે? વિદ્યાર્થી. ત્યારે આપણે લખીશું વિદ્યાર્થીઓની સંખ્યા. હવે પાસાનો અંક તમારે જોવાનો, સૌથી ઓછા કેટલા? 1, અને વધારે વધારે કેટલા હોય? 6. 1થી 6 અંક હોય તો તમારે 1થી 6 અંક દર્શાવી દેવાના.
એક અંક માટે કેટલા છે? તો 1, 2, 3, 4, 5. તો તમારે 5નો સમૂહ દર્શાવવાનો એટલે 5. એ રીતે 2 માટે તમારે ગણતરી કરવાની, 2માં પણ 5 છે, બરાબર? 1, 2, 3, 4 અને 5. 5 3 માટે પણ તમારે ગણતરી કરવાની. એ રીતે બધા જ માટે ગણતરી કરી અને તમારે કોઠાની અંદર લખતા જવાનું. ધ્યાન રાખવાનું કે ગણતરી કરવામાં તમારે ક્રમ રાખવાનો, જેથી ભૂલ થાય નહીં. 4 તો 4 માટે 4 એટલે કે 4, 5 માટે 2 તો અહીંયા 2, 6 માટે 3 તો 3. અને છેલ્લે તમે એક ધ્યાન રાખજો કે 25 વિદ્યાર્થીઓ છે તો અહીંયા આવૃત્તિ ચિહ્નનો સરવાળો 25 થવો જોઈએ અને વિદ્યાર્થીઓની સંખ્યાનો સરવાળો તમારે કરવાનો 25 થવો જોઈએ. જો થાય તો તમે સાચા છો એવું આપણે કહી શકીએ, બરાબર? સરવાળો 25 થવો જોઈએ. આ રીતે આવૃત્તિ કોષ્ટક તમે તૈયાર કરી શકો છો. પાંચમો છે, એક બગીચામાં ગુલાબના 40 છોડવાઓ પર ફૂલોની સંખ્યા નીચે મુજબ છે, તે પરથી આવૃત્તિ કોષ્ટક તૈયાર કરો. અહીંયા આપેલી છે ફૂલોની સંખ્યા આપણને આપેલી છે, તો કોઠો આપણે એ રીતે દોરી દઈશું. પહેલું શું આપેલું છે? અહીંયા શું આપ્યું છે? ફૂલોની સંખ્યા. આપણે લખીશું ફૂલોની સંખ્યા, વચ્ચે શું આવૃત્તિ ચિહ્ન લખવાનું. છેલ્લે કોની વાત છે? ગુલાબના 40 છોડ, તો અહીંયા લખ્યું છે ગુલાબના છોડવાઓ. તો ફૂલોની સંખ્યાની અંદર તમારે જોઈ લેવાનું સૌથી ઓછા કેટલા? 0. સૌથી વધુ કેટલા? તે પ્રમાણે ક્રમમાં તમારે લખી લેવાના. 0 માટે તમારે ગણતરી, તો 0 માટે કેટલા છે? 1. તો એક આવૃત્તિ ચિહ્ન દોરી અને ગુલાબ આવશે 1. એ જ રીતે 1 માટે કેટલા? 3, બરાબર? ગણતરી કરવાની 1, 2, 3 તો 3. તો ગુલાબના છોડવાઓ કેટલા? 3. ફૂલોની સંખ્યા 2, તો આવૃત્તિ ચિહ્ન અહીંયા 7 છે એટલે અહીંયા 7 લખીશું. 3 માટે 10 તો 10, 4 માટે 9 તો 9, 5 માટે 6 તો 6, 6 માટે 3 તો 3 અને 7 માટે 1 તો 1. આ રીતે તમારે કોઠો છે એ લખવાનો છે. આવા જ કોઠાઓના ઉદાહરણો છે એ તમને અહીંયા આપેલા છે. અહીંયા 6 નંબરનું અને 7 નંબરનું કોઠો આપણને આપેલો છે, તે કોઠો તમારે જોવાનો છે. જોઈ અને એ દાખલા તમારે જાતે ગણવાનો પ્રયત્ન કરવાનો છે. વિડીયોને તમારે પુશ કરી અને આ દાખલાઓની રકમ લખી અને તમારે જાતે આ કોષ્ટક દોરવાનો પ્રયત્ન કરવાનો છે. તો 6 અને 7 બંને તમે લખજો. જો વિડીયો તમને ગમતા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જઈ અને એ કોમેન્ટ બોક્સમાં જઈ અને કોમેન્ટ કરજો, જેથી મને મોટિવેશન મળે અને નવા વીડિયો બનાવી શકું સારા એવા. ચલો આપણે આગળ જોઈએ.
આઠમો, તો અહીંયા 8 અને 9 બંને ઉદાહરણ આપણને આપેલા છે, એ હોમવર્કની અંદર છે, તમારે જાતે તૈયાર કરવાના છે, કારણ કે પરીક્ષાની અંદર આપણે ઝડપથી ગણતરી કરી શકીએ એ માટે આપણે પ્રેક્ટિસ જરૂરી છે. વિડીયોને પુશ કરીને અને તમે આ દાખલાઓની રકમ લખી અને ગણતરી જાતે કરી શકો છો. તો આપણે જોઈએ આગળ. તો અહીંયા પહેલો છે, હવે નવી રીત છે. અહીંયા સંખ્યાઓની જગ્યાએ અન્ય કંઈક માહિતી આપેલી છે, એના આધારે આપણે કોષ્ટક રચવાનું છે. તો પહેલો, ધોરણ 8ના 30 વિદ્યાર્થીઓની રંગની પસંદગી નીચે પ્રમાણે દર્શાવેલ છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આ રંગ કોષ્ટકમાં દર્શાવવાના છે. અહીંયા માહિતી શેની આપી છે? રંગ. તો કોઠો તમારે એ જ રીતે દોરવાનો થશે. પહેલું શું લખશું? તો અહીંયા આપણે આગળ જે રીતે જોઈએ એ જ રીતે શેની માહિતી આપી છે? રંગ. તો તમારે લખવાના પહેલા રંગ, અહીંયા વચ્ચે આવૃત્તિ ચિહ્ન, અહીંયા છેલ્લે શું છે? શેની વાત છે? 30 વિદ્યાર્થીઓ, તો તમારે લખવાની વિદ્યાર્થીઓની સંખ્યા. તો રંગની અંદર તમારે જેટલા રંગ હોય એ ક્રમશઃ લખી લેવાના છે, એક પર રહી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા લાલ, પીળો, નારંગી, લીલો, કાળો અને વાદળી. પછી આગળ આપણે જે રીતે ગણતરી કરતા હતા એ જ રીતે અહીંયા ગણતરી કરવાની છે. લાલ, તો લાલ માટે તમારે જોવાના કેટલા થાય છે? 1, 2, 3, 4, 5, બરાબર? તો 5, તો 5 આવૃત્તિ ચિહ્નો તમારે દોરવાના. 5 એટલે કે 5નો સમૂહ, 1 4 ઊભા અને એક આડું, એ રીતે 5. તો પીળો, તો પીળો માટે તમારે ગણતરી કરવાની. તો 1, 2, 3, 4, 5, 6, બરાબર? તે રીતે 6, તો 6 તમારે દોરવાના. નારંગી માટે, તો નારંગી માટે આપણે જોઈશું 1, 2, 3, 4, 5, બરાબર? ધ્યાનથી ગણતરી કરવાની જેથી એક પર રહી ન જાય અને તમારો જવાબ ખોટો ન પડે. તો લીલા માટે પણ 5 છે, તો આપણે 5 લખીશું. કારો, તો કારોમાં 5 છે, તો આપણે 5 લખીશું. વાદળી, તો વાદળી માટે 4 છે, તો આપણે લખીશું 4. પછી છેલ્લે તમારે શું કરવાનું? બધાનો સરવાળો કરી લેવાનો, 30 થવો જોઈએ. અહીંયા 6 4 10 ને બધા 5 5 એટલે 5 ચોકી 20, સરવાળો થશે 30. તો આપણે કોષ્ટક સાચું છે એવું આપણે કહી શકીએ. આગળ બીજો દાખલો આ જ રીતે આપણે જોઈએ, માહિતી આપેલી હોય તો કેવી રીતે આપણે કોષ્ટક દોરી શકીએ. આગળ દોરતા હતા એ જ રીતે આપણે દોરવાના છે. તો બીજો આપણે જોઈએ તો ધોરણ 6ના 30 વિદ્યાર્થીઓની રમતની પસંદગી નીચે પ્રમાણે દર્શાવેલ છે. તો આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને રમત કોષ્ટકમાં દર્શાવો. તો અહીંયા શું આપ્યું છે? રમત આપણને આપેલી છે. આ શેને આપી છે? રમત. અને કે શેની વાત છે? 30 વિદ્યાર્થીઓની વાત છે. આપણે કોઠાની અંદર પહેલું શું લખીશું? રમત લખીશું, વચ્ચે આવૃત્તિ ચિહ્ન અને છેલ્લે લખવાનું થશે વિદ્યાર્થીઓની સંખ્યા. તો રમતની અંદર જેટલી રમત હોય તમારે ક્રમશઃ લખી દેવાનું, ધ્યાન રાખવાનું એકવાર રહી ન જાય. તો ખોખો, કબડ્ડી, ક્રિકેટ, ટેનિસ અને વોલીબોલ છે, તો લખી લેવાના. આવૃત્તિ ચિહ્ન ખોખો માટે, તો ખોખોની ગણતરી તમારે કરવાની 1, 2, 3, 4.
5, 6, 7. તો અહીંયા આપણે 7 દોરી આવૃત્તિ ચિહ્ન દર્શાવીશું અને વિદ્યાર્થીઓની સંખ્યા 7. એ જ રીતે કબડ્ડી માટે આપણે જોઈશું તો કબડ્ડી માટે 1, 2, 3, 4, 5, તો આપણે દર્શાવીશું 5 અને 6. તો તમારે જોઈ લેવાની, ગણતરી કરી અને દર્શાવવાના 6, તો અહીંયા 6. ક્રિકેટ માટે છે 8, તો તમારે અહીંયા 8. ટેનિસ માટે છે 5, તો અહીંયા આવશે 5. વોલીબોલ માટે જોઈ લેવાના કેટલા છે? 4, તો અહીંયા 4. છેલ્લે તમારો સરવાળો કરવાનો એટલે ભૂલ થાય નહીં. એ જ રીતે આપણે આગળ જોઈશું ત્રીજો. તો અહીંયા ધોરણ 6ના 25 બાળકોના પસંદગી મુજબના ફળો નીચે મુજબ છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને માહિતીને આવૃત્તિ કોષ્ટકમાં દર્શાવવાના છે. તો અહીંયા બી એટલે કે કેરા, સી એટલે ચીકુ, એમ એટલે કેરી, ડબલ્યુ એટલે તરબૂચ અને જી એટલે દ્રાક્ષ એ દર્શાવેલા છે. તો એના સિમ્બોલ આપણને આપેલા છે બી, બી, જી, એમ, તેના આપણે કોષ્ટકની અંદર દર્શાવવાના છે. તો પહેલાં કોઠો દોરી લઈશું. કોઠાને પહેલાં શરૂઆતમાં શું લખીશું? શેની માહિતી આપી છે? અહીંયા શું છે? ફળ. શું છે? ફળ. તો તમારે લખીશું ફળ. બીજું છે આવૃત્તિ ચિહ્ન અને છેલ્લું શું લખશો? 25 બાળકો એટલે બાળકોની સંખ્યા. તો ફળની અંદર જે હોય એ ક્રમશઃ તમારે લખી લેવાના. તો કેરા, ચીકુ, કેરી, તરબૂચ અને દ્રાક્ષ. તો કેરા માટે કયો સિમ્બોલ છે? બી. તો બી વાળા તમારે ગણતરી કરવાના 1, 2, 3, 4, 5. તો અહીંયા 5. એ રીતે બાળકોની સંખ્યા 5 તમારે દર્શાવવાની. ચીકુ, તો ચીકુ માટે સી છે, તો સી તમારે જોવાના કેટલા છે? 1, 2, 3, 4. તો અહીંયા આપણે દર્શાવીશું આવૃત્તિ ચિહ્ન 4 અને બાળકોની સંખ્યા 4. એ જ રીતે કેરી માટે આપણે દર્શાવીશું તો 8, તરબૂચ માટે 4, દ્રાક્ષ માટે 4. આ રીતે દર્શાવી અને છેલ્લે ગણતરી કરી લેવાની કેટલા 25 થાય છે. ચલો આપણે આગળ જોઈશું. અહીંયા આ જ રીતે આપણને માહિતી આપેલી છે અને કોષ્ટકની અંદર દર્શાવવાના છે. તો ઉદાહરણની અંદર એટલે કે હોમવર્કની અંદર આ દાખલા તમને આપેલા છે. તો બંને દાખલાઓ છે અને આના પછીનો પણ એક દાખલો છે, એ પણ તમારે હોમવર્કની અંદર લખવાનો છે. એની તમારે વિડીયોને સ્ટોપ કરી અને આ દાખલાની રકમ લખી અને ગણતરી કરવાની, જેથી પરીક્ષાની અંદર આપણે સરળતાથી ગણતરી કરી શકીએ. તો આપણે જોઈએ આગળ. આગળનું ઉદાહરણ છે 6. અહીંયા આપણને રમતનો વિષય આપેલું છે. તો આના આધારે તમારે અહીંયા કોઠો પણ આપેલો છે, રમતમાં પ્રશ્નો આપેલા છે, એ પણ તમારે લખવાના, જવાબ આપવાના થશે. તો વિડીયોને પુશ કરીને આ જે ઉદાહરણો છે એ હોમવર્કની અંદર તમારે લખી લેવાનું, જેથી સરળતાથી તમે પરીક્ષાની અંદર ગણતરી કરી શકો. ચલો આપણે આગળ જોઈએ નવી રીત.
તો હવે આગળ આપણને આપેલું છે ભાઈ, ચિત્ર આલેખનું અર્થઘટન કરી નીચેના પ્રશ્નોના જવાબ આપો. એટલે ચિત્ર આલેખ આપેલો હોય એના આધારે જે પ્રશ્નો આપેલા હોય એ પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. તો તમારે આની અંદર ખાસ શું ધ્યાન રાખવાનું? અહીંયા જે કોઠો આપેલો છે એ કોઠાને તમારે શાંતિથી એક બે વખત જોઈ લેવાનું અને અહીંયા શેની માહિતી આપેલી છે, બરાબર? અહીંયા આકૃતિ દર્શાવેલી છે, શેની આપેલી છે એ તમારે જોઈ લેવાની છે. તો અહીંયા એક ચિહ્ન આપ્યું છે, બરાબર, 10,000 રૂપિયા. તો ડોલરની આકૃતિ આપી છે, બરાબર? એ પોટલી છે એના 10,000 રૂપિયા છે. તમારે આના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો સોમવારે તમે જોઈ શકો કે ભાઈ કેટલી છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. તો 9 છે, તો એકના કેટલા? 10,000. તો કેટલા થાય? 90,000. એ રીતે તમારે બધાની ગણતરી કરવાની અને પછી જે પ્રશ્નો આપેલા હોય એના આધારે જવાબ લખવાનો. તો પહેલું આપ્યું છે, કયા દિવસે સૌથી વધારે વકરો થયો છે, કેટલો? અહીંયા સૌથી વધારે વકરો કયા દિવસે દેખાય? તો સૌથી વધારે ક્યાંમાં છે? સોમવાર. તો સોમવારે સૌથી વધારે વકરો થયો છે, કેટલો? તો આપણે ગણ્યો 90,000 રૂપિયા. એ જ રીતે બીજો, કયા દિવસે સૌથી ઓછો વકરો થયો છે, કેટલો? તો તમારે જોવાનું કે સૌથી ઓછો કઈ જગ્યાએ દેખાય છે. તો રવિવારના દિવસે સૌથી ઓછા દેખાય છે, કેટલા? તો 1, 2, 3, 4, એટલે કે 10 ચોક 40, એટલે કે 40,000 રૂપિયા. તો રવિવારે સૌથી ઓછો વકરો થયો છે, કેટલો? 40,000 રૂપિયા. ત્રીજો, કયા દિવસોએ સરખો વકરો થયો છે, કેટલો? તો તમારે ધ્યાનથી જોવાનું કયા દિવસો એવા છે જેમાં સરખો વકરો આપણને જોવા મળે છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા બુધવાર અને શુક્રવારના દિવસે સરખી સંખ્યામાં છે વકરો. તો તમારે ગણતરી કરવાનો કેટલો? 1, 2, 3, 4, 5, 6, 7. તો કેટલા આવશે? 70,000. તો બુધવાર અને શુક્રવારે સરખો વકરો થયો, કેટલો? 70,000 રૂપિયા. ચોથો, મંગળવારનો વકરો કેટલો? તો મંગળવારનો તમારે ગણતરી કરવાનો, મંગળવારે કેટલો થાય છે? તો આખા અને એક અડધું છે, એટલે અહીંયા આપણે શું કરીશું? 5,000 રૂપિયા ઉમેરીશું એટલે આવશે 65,000 રૂપિયા. એ જ રીતે પાંચમો, શનિવારનો વકરો કેટલો છે? તો શનિવારનો વકરો તમારે જોવાનો કેટલો થાય છે. શનિવાર માટે તમારે ગણતરી કરવાની 1, 2, 3, 4, 5, 6, 7 અને અડધો એટલે કે 70,000 ને અહીંયા 10ના અડધા એટલે 5,000 એટલે 75,000 રૂપિયા. તો આ રીતે તમે કોઠા પરથી એટલે કે ચિત્ર આલેખ આપેલો છે એના અર્થઘટન કરી અને પ્રશ્નોના જવાબ તમે આપી શકો છો. બીજો આપણે આગળ જોઈએ.
એ પણ આપેલું છે ભાઈ, એક ફેક્ટરી દ્વારા અઠવાડિયામાં બનાવાતી રિક્ષાની સંખ્યા આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો એ ચિત્ર આલેખ આપેલો છે, એમાં આપી છે ફેક્ટરીમાં બનાવેલ રિક્ષાની સંખ્યા, તો એક રિક્ષા નો જે સંકેત છે બરાબર 50 રિક્ષા એવું આપણને આપેલું છે. તો આપણે જોઈશું ભાઈ, આનો તમારે સંપૂર્ણ પહેલાં માહિતી લઈ લેવાની, ગણતરી કરવાની અને પછી પ્રશ્નો ઉપર જવાનું, જેથી સરળતાથી તમે પ્રશ્નોના જવાબ આપી શકો છો. તો અહીંયા 50 છે તો અડધી રિક્ષાઓ તો કેટલા આવે? 25. એ તમારે ખાસ ખ્યાલ રાખવાનો. હવે પહેલો જોઈશું સૌથી ઓછી રિક્ષા કયા દિવસે બનાવવામાં આવી? તો તમારે જોવાનું કે ભાઈ સૌથી ઓછી કઈ? તો અહીંયા શનિવાર, તો શનિવારે સૌથી ઓછી રિક્ષા બનાવવામાં આવી. એટલે બીજો, કયા દિવસે સૌથી વધારે રિક્ષા બનાવવામાં આવી? તો તમારે જોવાનું કયા દિવસે સૌથી વધારે જોવા મળે છે. તો ગુરુવારના દિવસે સૌથી વધારે આપણને જોવા મળે છે, તો તમારે લખવાનું ગુરુવારે સૌથી વધુ રિક્ષા બનાવવામાં આવી. ત્રીજો પ્રશ્ન છે, આપેલ અઠવાડિયામાં લગભગ કેટલી રિક્ષા બનાવવામાં આવી? આખા અઠવાડિયાની અંદર તમારે ગણતરી કરવાની કેટલી રિક્ષા થઈ. તો તમારી રિક્ષાની છે કુલ રિક્ષાઓ કેટલી થાય છે ગણવાના, એને 50 વડે ગુણશો એટલે તમને આખા અઠવાડિયાની અંદર કેટલી રિક્ષાઓ થશે એ તમારો જવાબ મળશે. તો અહીંયા લગભગ 1975 રિક્ષા બનાવવામાં આવી છે. ચોથો, કયા દિવસે સમાન સંખ્યામાં રિક્ષા બનાવવામાં આવી? તો તમારે જોવાનું સમાન કયા દિવસે જોવા મળે છે, સરખી હોય એવી. તો તમે જોઈ શકો સોમવાર અને શુક્રવાર. સોમવાર અને શુક્રવારના દિવસે સરખી સંખ્યામાં છે રિક્ષા બનાવવામાં આવી. તો સોમવાર અને શુક્રવારે સમાન સંખ્યામાં રિક્ષા બનાવવામાં આવી. તો તમારે આ આલેખ છે એનો તમારે સંપૂર્ણ અભ્યાસ કરવાનો છે અને એના ઉપરથી પ્રશ્નોના જવાબ લખવાના છે. ચલો આગળ આપણે ત્રીજો જોઈશું. અહીંયા ત્રીજો આપેલો છે ભાઈ, નીચે 5 ગામમાં રહેલ સ્કૂટરની સંખ્યા દર્શાવતો ચિત્ર આલેખ આપેલો છે. બરાબર, સ્કૂટરની જે સંખ્યા હોય એ દર્શાવતો આલેખ આપણને આપેલો છે. તો એનો આલેખનો અર્થઘટન કરી અને પ્રશ્નોના જવાબ લખવાના છે. તો અહીંયા તમારે ખાસ જોઈને ગામ આપેલા છે ABCDE, સ્કૂટરની સંખ્યા, તો એક સ્કૂટરનું ચિહ્ન છે બરાબર કેટલા? 10 સ્કૂટર છે, એ તમારે ખાસ જોઈ લેવાનું. પછી આપણે પ્રશ્નો પર જઈશું. તો પહેલું આપેલું છે કયા ગામમાં સૌથી ઓછી સંખ્યામાં સ્કૂટર છે? તો તમારે જોવાનું કયા ગામમાં સૌથી ઓછા. તો આપણને દેખાય છે ભાઈ ગામ ડી, તો ગામ ડીમાં સૌથી ઓછી સંખ્યામાં સ્કૂટર છે. 2, કયા ગામમાં સૌથી વધારે સંખ્યામાં સ્કૂટર છે? તો તમારે જોવાનું કયા ગામમાં સૌથી વધુ દેખાય છે, તો ગામ સીની અંદર સૌથી વધારે સ્કૂટર જોવા મળે છે. ત્રીજો પ્રશ્ન છે બી ગામની સરખામણીમાં સી ગામમાં કેટલા વધારે સ્કૂટર છે? તો બી ગામની સરખામણીમાં સીમાં કેટલા? તો બીની સરખામણીમાં સીમાં કેટલા વધારે છે? તો અહીંયા 3 4 સંકેત વધારે દેખાય છે, એટલે એક સંકેત બરાબર 10 છે, એટલે કેટલા આવશે? 10 ચોકી 40. એટલે જવાબ આવશે બી ગામની સરખામણીમાં સી ગામમાં 40 વધારે સ્કૂટર છે. ચોથો પ્રશ્ન, આ 5 ગામમાં કુલ કેટલા સ્કૂટર છે?
તો તમારે શું કરવાના? સ્કૂટરની સંખ્યા તમારે નોંધવાની અને એના 10 ગુણ્યા કરશો એટલે આપણને જવાબ મળશે. તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26. તો 26 છે અને 10 વડે તમે ગુણશો એટલે જવાબ આવશે 260 સ્કૂટર. એ જ રીતે આપણે આગળ જોઈએ ચોથો, ભાઈ 4 અઠવાડિયાના જુદા જુદા દિવસે બલ્બનું થયેલ વેચાણ નીચે દર્શાવેલ છે. તો બલ્બ છે એની સંખ્યા આપણને આપેલી છે, દિવસ, બલ્બની સંખ્યા, અને અહીંયા એક બલ્બ બરાબર ચિહ્ન બરાબર કેટલા બલ્બ છે? 4 બલ્બ છે. તો તમારે બલ્બની સંખ્યા છે એનું ધ્યાનથી નિરીક્ષણ કરવાનું છે કરી અને પછી અહીંયા પ્રશ્નો આપેલા છે, પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. તો ગુરુવારે કેટલા બલ્બ વેચવામાં આવ્યા? તો અહીંયા તમે ગુરુવારને તમારે જોવાનું કેટલા છે. તો એક બલ્બ બરાબર 4, તો 1 2 3 4 ચોકી ચોકી 16 અને અડધો બલ્બ એટલે કે 2, એટલે 16 ને 2 18. બીજો પ્રશ્ન, કયા દિવસે સૌથી વધુ બલ્બ વેચવામાં આવ્યા? તો સૌથી વધારે બલ્બ ક્યારે વેચવામાં આવ્યા? તો અહીંયા તમે જોઈ શકો રવિવારના દિવસે સૌથી વધારે બલ્બ આપણને દેખવા મળે છે. તો અહીંયા આવશે રવિવારે સૌથી વધુ બલ્બ વેચવામાં આવ્યા. ત્રીજો આવ્યો છે, કયા દિવસોએ સરખી સંખ્યામાં બલ્બ વેચવામાં આવ્યા? તો સરખી સંખ્યામાં દેખાતા એવા બલ્બ કયા છે? તો અહીંયા તમે જોઈ શકો બુધવાર અને શનિવારના દિવસે સમાન સંખ્યામાં બલ્બ વેચવામાં આવ્યા. તો સરખી સંખ્યામાં બુધવાર અને શનિવારે. ચોથો, એક બોક્સમાં 17 બલ્બો હોય તો અઠવાડિયા દરમિયાન કેટલા બોક્સની જરૂર પડે? બરાબર, એક બોક્સની અંદર કેટલા બલ્બ છે ભાઈ? 17 બલ્બો હોય તો અઠવાડિયા દરમિયાન કેટલા બોક્સની જરૂર પડે એ તમારે નોંધવાનું છે. તો અહીંયા તમારે કુલ બલ્બ કેટલા છે એ તમારે નોંધવાનું, બરાબર. અને પછી ગણતરી કરશો તો જવાબ આવશે 10 બોક્સની જરૂર પડે. આગળ પાંચમો એ પ્રશ્ન આપ્યો છે, એક ગામમાં ફળોના 6 વેપારીઓએ નીચે પ્રમાણે ફળોની પેટીઓ એક ખાસ ઋતુમાં વેચી છે. તો તમારે અહીંયા કોઠો આપેલો છે, ચિત્ર આલેખ, એ ચિત્ર આલેખનું અર્થઘટન કરવાનું છે અને પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. તો તમે તમારી જાતે આ હોમવર્કની અંદર દાખલા આપેલો છે, તો તમારે હોમવર્કની અંદર આ ગણવાનો છે. તો તમે આ વિડીયોને સ્ટોપ કરી અને આ ચિત્ર આલેખ એ અને પ્રશ્નો લખી અને પ્રશ્નોના જવાબ તમે અર્થઘટન કરી અને લખી શકો છો. આગળ આપણે જોઈશું બીજો એક દાખલો, છઠ્ઠો. તો છઠ્ઠામાં સહશિક્ષણ આપતી એક મિડલ સ્કૂલની દરેક ધોરણમાં છોકરીઓની સંખ્યા આપેલ ચિત્ર આલેખમાં ચિત્રિત કરેલ છે. અહીંયા ધોરણ વાઇઝ વિદ્યાર્થીઓની સંખ્યા છે મિડલ સ્કૂલની અંદર જે હોય તો એક ચિત્ર બરાબર કેટલી? 6 છોકરીઓ છે. તો આ ચિત્ર આલેખનું તમારે સંપૂર્ણ સમજવાનું છે, એનું કેટલા આવશે કેટલા ન આવે એની ગણતરી કરવાની છે અને એના આધારે અવલોકન કરી અને પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. અહીં તો પ્રશ્નો પણ આપણને આપેલા છે, તે પ્રશ્નોનો છે એ તમે અવલોકન કરી વિડીયોને સ્ટોપ કરી અને લખી લેવા અને પ્રશ્નોના જવાબ તમારે આપવાના. આ બધા મહત્વના દાખલાઓ અને તે રીત છે અને તેના ઉદાહરણ છે. પરીક્ષા માટે બહુ ખાસ છે આ રીતો, તો ખાસ તમે પ્રેક્ટિસ કરજો જેથી પરીક્ષાની અંદર તકલીફ ન પડે. તો આજે આપણે પરીક્ષાની તૈયારી માટેના ખાસ દાખલા જોયા. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો જેથી એ પણ આ ચેપ્ટરના દાખલાઓની ગણતરી કરી શકે. અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.